મિત્રો, આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું ધુડિયો હવે હવારમાં ટ્રેક્ટર ખાલી કરવા નીકળી ગયા હતા. ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું હે. ટ્રેક્ટર ખાલી કરી નવ જાય ઘરે. મિત્રો, આપણે બાકાજી બાકાજી બોલાવતા આપણે લુણસરિયામાં ભોગી ગયા. બાકાજી કે બાકાજી કે કન્ટિન્યુ રહી ગયો. મિત્રો, આવડા છે આપણા ગામની નદી, આ શમશાન. આપણે જઈએ બાકાજી બોલાવતા રનિંગ ટુ રનિંગ ખાઈને. હવે પંપે પોગી ગયા. આ રહ્યો લુણસરિયાનો પંપ. એને પંપ પર શેઠની ગાડી પડી. અત્યારે આવી ગયા પંપે. જાય લીવરો લીવર પાસે બાકાજી. પેલા મારી સાઈડ હુકમ કાપી, આજ પર નહીં કાપતો. હવે હા, ટાઈમ પોગી ગયા. જો હજી ફાટક ખુલ્લી જ છે. મોજે મોજ આવી ગઈ તો. હજી પોઈ ગયા ને ફાટક ખુલ્લી હો. હવે પાછા રનિંગ ટુ રનિંગ. બાકી તું સાઈડમાં રહે, નકર તારા બાકી ચીકી બોલે છે. સાઈડમાં આ એમ સાઈડમાં રહેવું હો, નકર બાકા ચીકી. પાછા રનિંગ લીવરો લીવર હમણાં બાકા ચીકી ઘડીકમાં પોકાર દે ડાયરેક્ટ થાયણે. અમે એવી બાકા ચીકી બોલાવીને તો વરસાદ કે હું આવી ગયો. બાકા ચીકી બોલાવ્યો, વરસાદ આવવા માંડ્યો. બાકા ચીકી બોલાવતો, બાકા ચીકી બોલાવતો બોલાવતો બોકડ જમા આવી ગયો. બોકડ જમા પોકી ગયો બાકા ચીકી બોલાવતા. આવડા બ્લોગ જરૂર જોઈજો, બાકા ચીકી વાળો બ્લોગ છે આ. ડાયરેક્ટ બોકડ જમા જો બાકા ચીકી બોલાવતા. બોકડ જમા પગ્યા તો અનીશન છોકરો કે મારે આવવું હોય. મેં કીધું હાલ બઈ ગયા, હાલ આવવું હોય તો. એને નથી આવવું તો હવે જવા દે. હાલો, ટ્રાફિક નડી ગયું. જો તમે, આવડું મોટું ટ્રાફિક હતું વચમાં. આ કરે ઉડાડી દે. બાકા ચીકી, બાકા ચીકી, બાકા ચીકી બોલાવતા બોલાવતા કારણે ભોગી ગયા હો બાકા ચીકી. આ આપણો છે લાલ ઘોડો. હવે આ લાલ ઘોડાને ધારીઓ ચડાવવાનો હે. મિત્રો, આપણે ટ્રેક્ટર ભરાય છે, આપણું ભરાય, ખાણ કાઢે. મિત્રો, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હવે ભરીને જાય ગાડી રનિંગ ટુ રનિંગ બાકાજી બોલાવતી. આપણી ગાડી ભરાઈ ગઈ, હવે નીકળી ગયા. બાકાજી બાકાજી બોલાવતા ચડી ગયા હે રોડે. જાય રનિંગ ટુ રનિંગ બાકાચીકી બાકાચીકી. શેઠે કીધું આપણે ઘરે જ ફેરો નાખવાનો. હવે આપણે ડાયરેક્ટ ઘરે જ ફેરો નાખવાનો, ઘરે જઈને ખાઈ બાઈ લેવાનો. આપણે ખાલી કરીને ઘરે ખાલી કરીને બેઠા હે નિશાળ આગળ. અમારે ગામની સ્કૂલ છે, એ કણ બેઠા હે. ખાલી થઈ ગયું ટ્રેક્ટર આપણા ઘરે. આ અમારું ગામ.